વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ પ્રજાપિતા ઈશ્વરીય બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલય ખાતે ગુજરાત હરિક જયંતિ મહોત્સવ Billion Minutes of Peace Appeal Project અંતર્ગત બ્રહ્માકુમારીઝ બહેનો દ્વારા શાંતિદૂત બની શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં બ્રહ્માકુમારીઝ દ્વારા સમગ્ર રાજ્યમાં પાંચસો સેવા કેન્દ્ર અને પાંચ હજાર બ્રહ્માકુમારીઝ પાઠશાળાઓ દ્વારા એક જ દિવસમાં અને એક જ સમયમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સાવલીના બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર દ્વારા પણ શાંતિ યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિ યાત્રા યોજાઈ હતી કે જે શાંતિ યાત્રાને વીએચપી સ્વયંસેવક અને સમાજ સેવક મેહુલ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ શાંતિ યાત્રા સાવલી નગરના મુખ્ય માર્ગો પર ફરી સરદાર પટેલ પ્રતિમા થઈ પરત વિશ્વવિદ્યાલય ખાતે તેની પૂર્ણાહુતિ કરાઈ હતી. સાથે સાથે Billion Minutes of Peace Appeal Project અંતર્ગત અલગ અલગ સ્કૂલ, કોલેજ અને કંપનીઓમાં મોટિવેશન સ્પીકર પે સંકલ્પ શક્તિના મહત્વ સમજાવી ધ્યાન કરવા મોટિવેશન સ્પીકર સ્પીચ આપવામાં આવી હતી અને વિશ્વ શાંતિ માટે પાંચ મિનિટ ફાળવી પ્રાર્થના કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી અને આ વિશ્વ શાંતિ સંદેશ યાત્રામાં પચાસથી વધુ શાંતિદૂત જોડાયા હતા.
Billion Minutes of Peace Project અંતર્ગત સાવલીમાં શાંતિ યાત્રા કાઢવામાં આવી હતી, જે સાવલી બ્રહ્માકુમારી આશ્રમથી સરદારનગર પોલીસ સ્ટેશન થઈ અને પરત બ્રહ્માકુમારી આશ્રમ પર ફરી હતી. બ્રહ્માકુમારીઝને સાહીઠ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એ નિમિત્તે આજે એક જ દિવસે સવારે સાતથી આઠ પાંચસોથી પણ વધુ સેવા કેન્દ્ર અને પાંચ હજારથી વધુ ગીતા પાઠશાળાઓમાં આ રેલી એક સાથે કાઢવામાં આવી હતી, જેનું લક્ષ્ય સમગ્ર વિશ્વમાં શાંતિનું પ્રકંપન ફેલાવવાનું હતું. ઓમ શાંતિ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.